ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ઉપલેટાના સમઢિયાળા ખાતે કરવામાં આવી. સમઢિયાળા ખાતે સ્વાતંત્ર્ય સેનાનીઓના સન્માન, પરેડ નિરીક્ષણ, દેશભક્તિ સભર સાંસ્કૃતિક કાર્યક્રમ, શ્રેષ્ઠ કર્મચારીઓનું સન્માન, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાયા. કાર્યક્રમના અધ્યક્ષ કલેક્ટર પ્રભવ જોશીએ સૌ રાજકોટવાસીઓને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું કે આપણો દેશ આજે આઝાદીના ઇઠ્યોતેરમાં વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે સ્વતંત્રતા માટે પોતાનું જીવન અર્પણ કરી દેનાર વીર સપૂતોને વંદન કરવાનો આ અવસર છે. આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે અને ધરતીને હરિયાળી બનાવવામાં એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાવ્યું છે. મારી માટી મારો દેશ તથા હર ઘર ત્રિરંગા જેવા અભિયાનોના માધ્યમથી દેશવાસીઓમાં દેશભક્તિની ચેતના જગાવી છે અને જન જનને તેની સાથે જોડ્યા છે. તેવી જ રીતે દેશ આઝાદીના સંઘર્ષમાં જન જન જોડાયા હતા. મામલતદાર મહેશ ધનવાણી સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ટીડીઓ, પીએસઆઈ, ગ્રામ તાલુકા પંચાયત પ્રમુખ તથા સભ્યો, જિલ્લા પંચાયત સભ્ય, આચાર્ય તેમજ ગામના પ્રતિષ્ઠ વ્યક્તિઓએ વગેરે હાજર રહી આ રાષ્ટ્રીય પર્વની હોશભેર ઉજવણી કરવામાં આવેલ હતી. સાથે સરકારી કચેરીમાં જે સાથ સહકાર તેમજ અન્ય કાર્યમાં સાથ સહકાર બદલ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
નમસ્કાર, શ્રી માધ્યમિક શાળા સમઢિયાળાના આચાર્ય છું. આજે આ વર્ષે અઠ્યોતેરમાં સ્વતંત્ર નિમિત્તે અમારા ગામની પસંદગી તાલુકા લેવલે થયેલી છે કાર્યક્રમ ઉજવણી માટે અને ખૂબ જ સરસ આજનો જે કાર્યક્રમ છે એ અમારી શાળાની અ, પટાંગણમાં હર્ષોલ્લાસ, દેશભક્તિ અને સાથે ઉમંગ અને ઉછરંગથી આજે ખૂબ સરસ રીતે અમે ઉજવેલો છે. અને આ તકે અમારી શાળાની અંદર શ્રી મામલતદાર સાહેબજી હાજર હતા, સાથે ટીડીઓ સાહેબ, ટીપીઓ સાહેબ અને અન્ય જે અધિકારીઓ છે હાજર રહી અને આ કાર્યક્રમને ખૂબ જ અ, દીપાવેલો છે, બિરદાવેલો છે. આ તકે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ સરસ રીતે હર હંમેશ કાર્યક્રમો આવા ઉજવાતા રહે અને દેશભક્તિનો ઉછરંગ છે એ સર્વ જળવાતો રહે એવી ઈશ્વરના પ્રાર્થના. નમસ્કાર.
આજ રોજ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વનો કાર્યક્રમ ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામે યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં સૌપ્રથમ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવેલ, ત્યારબાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ તેમજ સન્માનિત પણ કરવામાં આવેલ છે. તથા અત્યારે ઉપલેટા તાલુકામાં હું મામલતદાર તરીકે સ્વાતંત્ર્ય પર્વની તમામ લોકોને ઠેર ઠેર શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.